ભાજપ દ્વારા અંતે junagadh બેઠક પરથી ઉમેદવાર તરીકે સિટિંગ ધારાસભ્ય સિટિંગ સાંસદ રાજેશ ચુડાસમાના નામની જાહેરાત કરાઈ છે. પ્રથમ પ્રતિક્રિયા આપતા તેઓએ જણાવ્યું કે ફરી તક આપવા બદલ હું પક્ષનો આભારી છું. તેમણે મોવડી મંડળ અને પક્ષના કાર્યકરોનો આભાર માન્યો. રાજેશ ચુડાસમાએ જણાવ્યું કે દરેકને ટિકિટ માંગવાનો પક્ષમાં અધિકાર હોય છે. ભાજપ જંગી લીડથી junagadh બેઠક જીતશે તેવો ભરોસો તેમણે વ્યક્ત કર્યો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકની નામની યાદી જાહેર કરી દેવામાં આવી. ત્યારે વાત કરીએ junagadh બેઠકની, તો જે junagadh બેઠક છે એ ગીર સોમનાથ અને junagadh જિલ્લા બંને જિલ્લાની સંયુક્ત બેઠક છે. ત્યારે વાત કરીએ એ બેઠકની, તો એ બેઠક ઉપરથી કોળી સમાજના આગેવાન રાજેશ ચુડાસમાને ફરી ત્રીજી વખત ટિકિટ આપવામાં આવી છે. ત્યારે રાજેશભાઈ આપણી સાથે. રાજેશભાઈ, આપની પર પાર્ટીએ ત્રીજી વખત ભરોસો મૂક્યો, શું કહો?
ખાસ કરીને જ્યારે બીજી વખત junagadh અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની તક આપી છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને ખાસ કરીને ગીર સોમનાથ અને જૂનાગઢના કાર્યકર્તાઓ અને આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ફરી એક વખત ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક આપી, ત્યારે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજેશભાઈ, આપની પાસે કેવા વિકાસના કામોની પ્રજાની અપેક્ષા છે?
ખાસ કરીને જ્યારે જેમ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દસ વર્ષ સરકાર ચાલી, દેશની જનતાને જે વચનો આપ્યા હતા એ તમામ વચનો પૂરા કર્યા, એવી રીતે junagadh ગીર સોમનાથમાં જે વચનો અમે દસ વર્ષમાં આપ્યા હતા એ તમામ પૂર્ણ પૂર્ણ કર્યા છે. આવનારા સમયમાં આ વિસ્તારના પ્રવાસન ક્ષેત્રની વાત હોય, પવિત્ર વિકાસ યાત્રા ધામો હોય અને આ વિસ્તારના દરિયાકાંઠાના વિકાસની વાત હોય, અને ખાસ કરીને junagadh એક શૈક્ષણિક હબ, એ શૈક્ષણિક ક્ષેત્રે junagadh વધારેમાં વધારે વિકાસ થાય એવો અમારો પ્રયત્ન છે.
આ હતા રાજેશભાઈ ચુડાસમા. તેમને વાત કરી કે જે વિકાસના કામો છે એ વિકાસના કામો અમે કરશું. બીજી વાત કરીએ તો તેમને આગલી ટર્મમાં જે આપેલા વચનો છે એ વચનો તેમને પૂરા કર્યા છે. વાત કરીએ રાજેશભાઈની, તો રાજેશભાઈ ચુડાસમા છે એ કોળી સમાજમાંથી આવે છે અને ખાસ કરીને જે junagadh બેઠક છે એ કોળી સમાજના મહત્વના પ્રભુત્વવાળી બેઠક છે. બિપિન પંડ્યા, VTV Junagadh.